એ રામ રામ સીતારામ ડાયરાની કે છે બધે મજામાં. આજ નયનભાઈ મારી વાડીએ આવ્યો પતંગ સગાવવા સ્પેશિયલ.
કોઈ પણ કામ નહીં. જો રણજીતભાઈ ની એક પતંગ દેખાડી આપણે. રણજીતભાઈ એક પતંગ કે તા ભાઈ, એક પતંગ જ છે ને.
અમે ગરીબ માણસ જો, અમે હેને ગરીબ માણસ, અમારે મેં જો એક જ છે આ ફ્રી ફાયર ની નયનભાઈ ગેમ રમે ને ઈ ગેમ ની જ અમારે મેં યાર એક જ પતંગ છે. ગરીબ માણસ જો જાજી પતંગ અમારે મેં હે જ નહીં યાર. ગરીબ માણસ અમારે મેં જાજી પતંગ નહીં યાર.
ભાઈ એ ને હા પોચી પોચી બાકાજી કે બોલાવે અને કેવું હારી કે કામ હે, આ ફાફા જ મારે ફાફા હાવ.
યાર ગરીબ માણસ યાર એક જ પતંગ હોય.
ભાઈ ચાલુ કઈ પતંગ સગાવવાનું.
હવે હે ને નયનભાઈ તો ક્યારના ટ્રાય કરતા હતા. એ મારો અવાજ નહીં આવતો.
હાથ પાછે થઈ ગઈ નહીં.
ભાઈ તું ઊભો થઈને આય, માઈક અહીંયા રાખ, નકર અવાજ નહીં આવે, મને વાંધો નથી. બીજું કઈ નહીં હે ને, માઈક પાસે હોય ને તો હવા હરખો અવાજ આવે.
તો જો રણજીતભાઈ ટ્રાય કરે તો એ કે પતંગ લઈ લે મને. હા, પતંગ વેલાવીએ ભાઈ ની જો એ ભાઈ જાવે નહીં ભાઈ, તારે કા જાનવા જવું?
પોચી પોચી બાકા.
હા ભાઈ, Free Fire.
હરખી મૂકજો.
Ranjit mer.
3 2 1 મૂકી દે. સગી સગી કલેજા સગી. આ દોરો ટેવરાઈ ગયો ભગત, દોરો ટેવરાણો.
એ ભગત એ પેલી એ એ એ કઈ નથી કઈ.
મિત્રો મારો વાંક નથી, અહીંયા હે ને દોરો ટેવરાઈ ગયો તો જો જો તમને બતાવું જો.
જો ભાઈ, આજો આજો મૂકી મસ્તી જો કેવો મસ્તી દોરો જો એટલામાં એટલામાં વાથરા હતી મૂકી દે.
ફર્સ્ટ ભાઈ એમ નહીં, અહીંયા આટી લગાઈ ગઈ ને એટલે ઢીલ નો મુકાણો મારે.
બીજો કઈ ને એ ભાઈ ભેગું નથી થતું ન ઉડી ને એવી હાલે બાકાજી કે બોલાવે રણજીતભાઈ.
યાર ગોટો લાગી ગયો, મારો વાંક નહોતો યાર.
એ ભાઈ તાર ગોટા મોટા કઈ લાગ્યો નથી ખોટા બોલમાં.
હવે યાર પતંગ ના એક્સપર્ટ છે, તમને શું ખબર પડે?
લા પકડ, હાલી પકડ, લાવો હું તારા હમણાં થોડું આવડે ઉડાડતા. હાલે પકડ, ઉડાતા આવડે ને થોડા નીકળે ઉડાડવા.
આ ભગવતી જો 1.2 માં નાખી દીધું.
એ ઉડે જાય છે. આ તમને ઉડા મન લાગે વિડીયો તો સાઈડ બેઠા રાખો.
ચાલુ છે, ચાલુ છે, કલેજ. બોલ બોલ.
આ તમને ઉડાતા હાલે ભાઈ, મુકાય નહીં મુકાયું તો.
હાલો હવે પછી પછી અમે બાકા ટીકી બોલાવીએ. બેન બેન મુકાઈએ મારો.
એ ભાઈ એ જાઓ જાઓ જાઓ, ભગવાન હલાઈ ગયો દોરો છે જાય જો ભાઈ, પવન નથી.
તારે છે પવન છે.
મૂકો.
3 2 1. ભાઈ હું બોલવા માંગશો તમે?
હવે પતંગમાં વાંધો હોય, જો આ પતંગમાં, જો આ પતંગમાં વાંધો હોય ભાઈ.
જો જો મારું નામ દેતો તો પતંગ વાંધો હવે આવ્યો.
ભાઈ ભાઈ એ ફોટો મારે ફોટો.
જરાય છે, જરાય છે.
જો ભાઈ, તમને લેવાય ગઈ ચાલુ વીડિયો જોઈ લ્યો.
ભાઈ, અમારે હાલે પોચી.
અરે ભાઈ, વાઘ ખોટા હો ભાઈ.
હે?
ભાઈ, ખોટા પતંગ ના વાગ દઈએ. હું કેતો હતો ને, પતંગ મને તો વાગે, મારે દોરો એલો થઈ ગયો તો ઢીલ દે ને તો હરખી ચડી જાય, એ તકલીફ છે, બીજી કઈ તકલીફ નથી.
ભાઈ સાહેબ, ભાઈ ભાઈ જા ભાઈ.
આ જો ચલો મેન પેને કામ જો, આ જોઈ લ્યો.
ભાઈ, લોહી નથી નીકળ્યા, ખોટા બોલ ને.
લોહી જાય, અવાજ ક્યાંથી આવે માઈક?
<laughs> ઉડી ઉડી જાય, ઉડી ઉડી.
ભાઈ, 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 જારો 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 ભાઈ.
ક્યાં વજે હતું ગાવા?
ભાઈ, ઉત્તરાયણ વિશે તમે શું કહેવા માંગશો? વ્લોગ બનાવશો તમે?
ભાઈ, લોક ચાલુ હશે, જો મોટો થાય તો આપણે બે પાર્ટ કરીશું, કાંઈ જાય હશે.
બાકી આપણે ઉત્તરાયણ નથી ફૂલ બાકાજી જ બોલાવવા નાખવાનું થાય ને વ્લોગમાં હાવ.
બાકા જ કયો. હવે પેસ લાગી પર દેખાયો, પેસ લગાડ્યો.
તો જ કરશું અમે. હોપ જમાવટી કરવી હાવ.
રણજીત મેં પછી nayan mer જોયું દે કોણ જીતે, કોણ પેસ કાપે.
તો જો બે યુટ્યુબર ખાસો હારે નાના નાના નાની નાની બાકાજીકી વાળા છે બે. અમે મોટી મોટી હજી નથી બોલાવતા.
મોટે મોટે બોલાય છે 2-3 વર્ષ પછી.
સમય સંજોગ આવશે. એલા નથી આવડતો મને બોલતા. Cut cut cut.
ભાઈ, મિલતા ઉઠતી જ નથી મારે છે હું જા.
એ કાજા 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 બગડ બગડ.
એ પતંગમાં કોઈ ફોલ્ટ હે ભાઈ.
હે
એ પતંગમાં ફોલ્ટ હે.
જો ભાઈ ગયો હવે.
એ પતંગમાં ફોલ્ટ હે તું હોટે હેરી કરમાં. હું કહે ભાઈ,
મારે લબાહો હોકેલા, હવે મારે ભાગી જાવ.
તો આપણે પતંગ સકાળી લીધા, લોગ એન્ટ્રી. Okay bye.